નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતમાં ફરી એકવાર કોરોનાએ ચિંતા વધારી છે. દેશમાં કોરોનાના કેસની સંખ્યામાં અચાનક વધારો થયો છે. દેશમાં પ્રથમ JN.1 variant detect થઈ ચૂક્યો છે. તેને લઈને કેન્દ્ર સરકાર એલર્ટ થઈ ચૂકી છે. કેન્દ્રએ વિવિધ રાજ્યો માટે ગાઈડલાઈન જાહેર કરી છે. તે હેઠળ કેન્દ્ર તરફથી કહેવામાં આવ્યું છે કે કોવિડને લઈ ઊભી થયેલી સ્થિતિ પર રાજ્ય સતત નજર બનાવી રાખે. આ સિવાય જિલ્લા સ્તર પર આવનારા એસએઆરઆઈ અને આઈએલઆઈ કેસના રિપોર્ટના સર્વેલન્સનો નિર્દેશ આપવામાં આવ્યો છે. રાજ્યોને આરટીપીસીઆર ટેસ્ટ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. અહીં મળનાર પોઝિટિવ સેમ્પલને જીનોમ સિક્વન્સિંગ માટે આઈએનએસએ સીઓજી લેબમાં મોકલવાની સલાહ આપવામાં આવી છે. આમ ફરી એકવાર કોરોનાની ભારતમાં એન્ટ્રી થઈ છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 24 કલાકમાં 335 નવા કેસ સામે આવ્યા છે. આ સિવાય કોરોનાથી યુપી અને કેરળમાં 5 લોકોના મોત થયા છે. કેરળમાં વધતા કેસને જોતા કર્ણાટકમાં એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. અહીં સ્વાસ્થ્ય મંત્રીએ બધા વરિષ્ઠ નાગરિકો અને બીજી બીમારીથી પીડિત લોકોને માસ્ક લગાવવાની સલાહ આપી છે. વળી તેમણે કહ્યું છે કે કોઈ પ્રકારની બેદરકારી દાખવવી જોઈએ નહીં.